અમદાવાદ પૂર્વ લોકસભાના ભાજપના ઉમેદવાર આજે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જિલ્લા પંચાયત અમદાવાદ ઓફિસ ખાતે પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં 7મી મે ચૂંટણી થવાની છે. અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલ ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે નિકોલ વિધાનસભાના ધારાસભ્ય જગદીશ પંચાલ તથા બાપુનગરના એમએલએ દિનેશ કુશવાહ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના લાલ દરવાજા ખાતે આવેલા જિલ્લા પંચાયતની ઓફિસે 12:39ના વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી વિધેય ખરેને તેમણે ઉમેદવારી ફોર્મ દાખલ કર્યું હતું. ફોર્મ ભરતી વખતે અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
એચએસ, થોડો હાથ નીચે કરો ને, સહેજ સહેજ હાથ નીચે કરો ને સહેજ. નહીં નહીં, પેલો હાથ, હા, એ રહેવા દો, પેલો હાથ નહીં, હા. સાહેબની સામે જુઓ.
વાપરા જેવું છે તમે કોઈ.
હા એ હા
આપી દો સાહેબ, આપી દો બસ.
હા યાર, અરે પણ હા, આપણી સામે જો કે આ શું છે કે આવે છે ને.
લગન જેવું કરે. બરાબર છે.
ચલો મિત્રો, બહાર.